મહેસાણા જિલ્લાના વિસનગર શહેરના રોટરી ક્લબના હોલ ખાતે રોટરી ક્લબ, રોટરેક્ટ ક્લબ તેમજ ઇન વ્હીલર ક્લબના નવીન પ્રમુખ સહિત હોદ્દેદારોનો શપથવિધિ સમારોહ તારીખ 7/7/2025ને રવિવારના રોજ યોજાયો હતો. આજના શપથવિધિ સમારોહમાં નવીન બનેલ પ્રમુખો સહિતના તમામ હોદ્દેદારોએ પણ શપથ લીધા હતા, જેમાં રોટરી ક્લબ ઓફ વિસનગરના આ વર્ષના પ્રમુખ તરીકે શ્રી સંજયભાઈ પ્રહલાદભાઈ પટેલ ગોસા અને સેક્રેટરી તરીકે રાકેશભાઈ એ શપથ લીધા હતા, જ્યારે રોટરી ક્લબના પ્રમુખ તરીકે શ્રી નીરવભાઈ સુખડિયા અને સેક્રેટરી તરીકે હર્ષિલભાઈ મોદીએ શપથ લીધા હતા અને ઇન વ્હીલર ક્લબના પ્રમુખ પટેલ તરીકે એકતાબેન તેમજ સેક્રેટરી તરીકે જાગૃતિબેન પટેલે શપથ લીધા હતા. અને આજના કાર્યક્રમમાં રોટરીના સક્રિય સભ્યોને એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ શપથવિધિ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ગવર્નર શ્રી નિગમભાઈ ચૌધરી, મૌલિકભાઈ પટેલ, ઝોન 9ના આસિસ્ટન્ટ ગવર્નર ગોવિંદભાઈ પટેલ સહિત સમગ્ર રોટરી ક્લબના સભ્યો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આ વર્ષે પ્રમુખ તરીકે હું સંજય પટેલ આવી રહ્યો છું અને મારી સાથે સેક્રેટરી રાકેશભાઈ છે. આગામી વર્ષમાં રોટરી ક્લબ વિસનગર વતી અમે ઘણા એવા સારા કાર્ય કરવા જઈ રહ્યા છીએ. આમ તો અમારી સંસ્થા જોડે 26 પરમેનન્ટ પ્રોજેક્ટ છે. અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરતા રહીએ છીએ, પણ આ વર્ષે અમે thalassemia awareness, organ donor, marathon, walkathon, women's day ઉપર સ્પેશિયલ વુમન્સ માટે વુમન વોકેથોનનો કાર્યક્રમ અમે સ્પેશિયલ કરવા જઈ રહ્યા છીએ. અને અમે જે અન્નપૂર્ણા સહાય કાર્યક્રમ ચલાવીએ છીએ, જેમાં એક મહિનાની રાશન કીટ અમે વિધવા બહેનો જે જરૂરિયાતમંદ છે એમને આપતા હોઈએ છીએ, તો એ રાશન કીટ અમે હજી એનો વિસ્તાર કરવા માંગીએ છીએ, તો એના લાભાર્થે અમે એક ફંડ રાઇઝિંગ કાર્યક્રમ પણ કરવાનો વિચારી રહ્યા છીએ આ વર્ષે. આજે શપથવિધિ સમારોહમાં અમારી રોટરી ક્લબ વિસનગર, અમારી યુવા શાખા રોટરેક્ટ અને વુમન વિંગ્સ ઇનરવ્હીલ, આ ત્રણેયના પ્રમુખ મંત્રી અને એમના કારોબારી સભ્યોનો શપથવિધિ સમારોહ હતો. એમાં ચીફ ગેસ્ટ તરીકે અમારા ગવર્નર નિગમભાઈ ચૌધરી, શપથવિધિ અધિકારી તરીકે પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અને એકેએસ મૌલિકભાઈ પટેલ, જેઓ મહેસાણા ક્લબના મેમ્બર છે, એ પધાર્યા હતા. અને અમારા ઝોન 9 કે રોટરી ડિસ્ટ્રિક્ટ 3055નો ઝોન 9, જેમાં અમારી ક્લબ સામેલ છે, તેના આસિસ્ટન્ટ ગવર્નર એવા ગોવિંદભાઈ, જેઓ સમર્થ જ્વેલરી વાળા છે, એમના અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
આજની આ રોટરી ક્લબ ઓફ વિસનગરની શપથવિધિમાં હું પ્રેસિડેન્ટ તરીકેની નિમણૂક થઈ છે અને મારા સાથી મિત્ર એવા હર્ષિલભાઈ મોદી, જેઓ સેક્રેટરીની ભૂમિકા નિભાવી રહ્યા છે. આગામી સમયમાં યુથ લીડરશીપ માટેના પ્રોજેક્ટ તથા જે પણ ફેલોશિપના પ્રોજેક્ટ હશે, એના અંતર્ગત અમે રોટરી સાથે રહી અને કાર્ય કરવાના છીએ.
જેવા કે જીકે અમારો મેઇન સિગ્નેચર પ્રોજેક્ટ છે, જેની અંદર 3500થી વધુ સ્ટુડન્ટોનો અમે જનરલ નોલેજની એક્ઝામની અંદર ઇમ્પ્રુવમેન્ટ થાય એના માટેનો નૂતન સર્વ વિદ્યાલયની અંદર 3/8ના રોજ આયોજન કર્યું છે.
મારું નામ પટેલ એકતા છે અને આ મારા ક્લબ સેક્રેટરી છે જાગૃતિબેન પટેલ. મારી ક્લબ છે ઇનરવ્હીલ ક્લબ ઓફ Visnagar. અમારી ક્લબ ઇન્ટરનેશનલ લેવલે કામ કરી રહી છે, જે નીડી પીપલ હોય, લાઈક એનજીઓ. અને અમારી ક્લબ ઇન્ટરનેશનલમાં I think 150થી વધારે ક્લબો ચાલી રહી છે અમારી. અને અમારી આ વર્ષની થીમ છે "Step up and lead by example". અમારી થીમ અંતર્ગત environment, women's, child, youth development વગેરે કામો કરે છે અમારે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.